હાય મિત્રો, આજ આપણે એક એવી વાત પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં જોવા મળે છે, Overthinking. અમે ઘણીવાર કોઈ નાની બાબત પર એટલું વિચારીએ છીએ કે એ વિચાર જ આપણું મન ખાઈ જાય છે. ક્યારેક કોઈ નાની ભૂલ, કોઈની વાત, કોઈ નિર્ણય, એ બાબત મનમાં વારંવાર આવતી રહે છે. અને પછી આપણે વિચારીએ, જો એ સમયે હું આવું બોલ્યો ન હોત તો? શું હું ખોટું કરી બેઠો? લોકો શું વિચારશે? આ રીતે સતત વિચારવાનું ચક્ર શરૂ થાય છે અને એ આપણને શાંતિથી રહેવા દેતું નથી. ચાલો સમજીએ, Overthinking શું કરે છે. જ્યારે આપણે વારંવાર એક જ વિચાર કરીએ છીએ, ત્યારે મન થાકે છે. એનર્જી ખાય છે, ઊંઘ બગાડે છે અને સૌથી મોટી વાત, નકારાત્મક ચિંતાઓને મોટું બનાવી દે છે. થોડા સમયમાં જ મનમાં ડર, શંકા અને તણાવ ભરાઈ જાય છે. પણ સારા સમાચાર એ છે કે Overthinking રોકી શકાય છે. તે માટે જરૂર છે જાગૃતિ, અવેરનેસ, ધ્યાનનું નિયંત્રણ, ફોકસ અને સ્વીકાર, એક્સેપ્ટન્સ. ચાલો એક એક પગલું સમજીએ. એક, જાગૃતિ લાવો, હું અત્યારે વધારે વિચારી રહ્યો છું. સૌથી પહેલું પગલું એ છે કે તમે પોતાને પકડો. જ્યારે વિચારના ચક્રમાં ફસાઈ જાઓ, ત્યારે સ્વયંને કહો, હું અત્યારે ઓવરથિંક કરી રહ્યો છું. માત્ર આ સમજણથી જ વિચારનો ભાર થોડો હળવો લાગે છે. બે, વિચાર બદલો નહીં, ધ્યાન બદલો. વિચારને રોકવાનો પ્રયત્ન કરતા ધ્યાન બીજા દિશામાં વાળો. થોડા ઊંડા શ્વાસ લો, સંગીત સાંભળો, ચાલવા જાઓ અથવા તમારી પસંદનું કોઈ કામ કરો. તમારું ધ્યાન બદલતા મનનું ચક્ર ધીમું થવા લાગે છે. ત્રણ, લખો, મન ખાલી કરો. ક્યારેક જે વિચારો બોલી શકાતા નથી, તે લખી નાખો. પેપર પર લખવાથી એ વિચાર મનમાંથી બહાર આવે છે અને એ પછી તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે શું ખરેખર મહત્વનું છે અને શું માત્ર મનની ચિંતા છે.
4. સ્વીકારો કે બધું નિયંત્રિત કરવું શક્ય નથી. ઘણાનું મૂળ છે, મારે બધું પરફેક્ટ કરવું છે. પણ સાચું એ છે કે જીવનમાં બધું તમારા હાથમાં નથી. કેટલાક પ્રસંગો તમારા નિયંત્રણની બહાર છે અને એ સ્વીકારવાથી મનને શાંતિ મળે છે. 5. પોઝિટિવ રૂટીન બનાવો. સવારની થોડી મિનિટો ધ્યાન, કૃતજ્ઞતા, ગ્રેટિચ્યુડ અથવા માં પસાર કરો. આ નાની આદતો મનને સ્થિર રાખે છે અને ની જગ્યા સકારાત્મક વિચારોથી ભરે છે. અંતમાં યાદ રાખો, Overthinking રોકવાનો અર્થ એ નથી કે તમે વિચાર કરવો બંધ કરો. વિચારવું જરૂરી છે, પણ વિચાર એવડું જ કરો જેટલું જરૂરી હોય. બાકીનો સમય જીવવા માટે વાપરો. જેમ કહેવાય છે, "Stop worrying about what can go wrong and start focusing on what can go right." તમારા વિચારોને નહીં, પણ તમારી શાંતિને પ્રાધાન્ય આપો. કારણ કે મન શાંત હોય ત્યારે જ જીવન આનંદમય બને છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો Like કરો, શેર કરો અને વધુ એવા વિચારપ્રેરક વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખજો, તમારે Overthinking રોકવા માટે શું કરો છો? ધન્યવાદ મિત્રો. તમારું મન હંમેશા શાંત, સકારાત્મક અને ખુશ રહે એ જ મારી શુભેચ્છા.